તમને ખુદને ટકોર કરે એના આત્મા કહેવાય. તમને ખુદના ખોટા રસ્તા પર તમને વાળ ટકોર કરે એના આત્મા કહેવાય. તમને ખોટી વાત, ખોટી કામ કર્યું હોય, ખોટું કાર્ય કર્યું હોય, ખોટી વાત કરી હોય, કોઈને પ્રપંચ કર્યું હોય તો તમને ઊંઘવા ના દે, સતત તમને એની અનુભૂતિ કરાવે કે તે ખોટું કર્યું છે, તે ખોટું કર્યું છે, તમને ચેન ના પડવા દે અને પશ્ચાતાપ કરાવે, એ આત્મા કરાવે, એ મન કરાવે નહીં. એને જેટલા આત્મા કીધું કે તમારી પણ શરમ રાખતો નથી, એ જ આત્મા છે.
નથી.
એના થકી જીવો તો પછી શું થાય?
મામા
એના થકી જીવો તો કોઈ ચાન્સ રહેતો નથી કે તમારાથી કોઈ ભૂલ થાય. અમીરભાઈ, કોઈ રહેતું નથી.
કશું રહેતું
એ પરમ સત્યની પ્રાપ્તિ માટેનો રસ્તો છે, પણ એ અંદર બેઠો છે ને ગોતે છે બહાર. ગુરુ અંદર બેઠો છે ને બીજા ગુરુ જોડે છે કે એ ગુરુદેવ અમને જ્ઞાન આપો, પણ અંદર બેઠો છે જ્ઞાન આપો છે, પણ તમને એના મનમાં છે નહીં.
નહીં.
તમે એની ખાતરી કરવા ફરો છો.
બરોબર.
અંદર બેઠો જ પરમ તત્વ છે, પરમ ગુરુ છે.
લોકનો નાથ અંદર બેઠો છે.
આ તમને સંત મહાપુરુષો, તમારા ગુરુઓ તમને એ દિશા ચિહ્ન તરફ લઈ જવાનો રસ્તો કરે, એના ખૂબ ખૂબ પ્રણામ છે અમીરભાઈ. કે તમને એમ કહે કે તું તારા આત્મામાં તું તારા ખુદને ગોત, તારા આત્મામાં તું ગોત, તું ભીતર ઝાંક, એ રસ્તો ગુરુદેવ બતાવે એને ગુરુ કહેવાય. કે જે આત્મા સુધી અમીરભાઈ તમને લઈ જાય.
ખરુમાં લઈ જાય. દિશા
પેલી સાખી નથી ગુરુ ગોવિંદ દોનો ખડેવારી, એટલે કે ભગવાને પોતે આત્મા સુધી લઈ જાય ને એ કોઈક દિશા ચિહ્ન એને જ ગુરુ કહેવાય.
દિશા બતાવો તો
દિશા બતાવે એને ગુરુ કહેવાય. એ આત્મા સુધી લઈ જાય. ગોવિંદ ક્યાં બેઠો છે? ગોવિંદ પોતે આત્મા છે, એ સુધી લઈ જાય અને એની ઓળખ કરાવી દે, એનું નામ ગુરુ. અમીરભાઈ પછી એમ કે દ્વારકા જજે, હા, પછી કે અયોધ્યા જજે, દર્શન કરે, હિમાલય જજે, એ એ એની વાત નથી.
મામા હિમાલય
એ ગોવિંદ મળતા નથી, એ મનની સંતુષ્ટિ મળે છે અમીરભાઈ. મનનો ભાવ ચંચળ ભાવ રહ્યો ને એ પ્રસન્ન થાય છે, પણ આત્મા સુધી લઈ જાય કે ગુરુ ગોવિંદ દોનો ખડી કિસકો લાગુ પાય, એટલે એ આત્મા રહે ને એમ કહે છે કે ખરેખર તો ગોવિંદ ગુરુ તમને આત્મા સુધી લઈ જાય તો એ મહાન છે અમીરભાઈ. પણ તમને આત્મા સુધી લઈ જાય એમ એમ કે અયોધ્યા જજે હાલીને, તે વાત એને શું કરવાનું અમીરભાઈ? અયોધ્યા સુધી જવાનું નથી, બે ડગલે હાલવાનું નથી, અંદર પડ્યો છે ને એને ખાલી એને ઓળખવાનો છે અને એ ગોવિંદને ઓળખી જાય, એ આત્મા સુધી તમારો ગુરુ તમને લઈ જાય અને એની ઓળખ થઈ જાય તો પરમેશ્વરની પોતે ઓળખ જ્યારે થઈ જાય પછી કાંઈ રહેતું નથી અમીરભાઈ,
કોઈ ઓળખની જરૂર નથી.
પછી કાંઈ રહેતું નથી. એ ઓળખવાની જરૂર છે, એ ઓળખ કરાવવાની છે. એટલે ગુરુ એને મનાય કે જે આત્મા લગી લઈ જાય, જે આત્માના દ્વાર ખોલે, જે આત્મા પરમેશ્વર બેઠો છે, જે પરમેશ્વર તમારી નાભીની અંદર, તમારા ખુદની અંદર, એની ઓળખ કરાવે એ ગુરુ.
એનો ગુરુ કહેવાય. અને એને ગુરુ ખરેખર મનાય. હું કેવું છું અમીર, એ રસ્તા સુધી લઈ જાય ને એનો ગુરુ મનાય, એનો ગુરુ પદ અપાય.
ખરું. મનાય.
પછી તમને ભ્રમિત કરે ને એને ગુરુ ના કહેવાય. ભ્રમ તોડો એનો ગુરુ કહેવાય. અંધારામાંથી ઉજાસ તરફ લઈ જાય એનો ગુરુ કહેવાય. એ ભ્રમ બધા તોડી કાઢે કે બેટા તું કરસ ને બધું ખોટું છે, અસલ તો અંદર પડ્યો છે, એને તું જો, એને તું ઓળખ, અને એની ઓળખાણ કરાવી દે એનું નામ ગુરુ. અમીરભાઈ, નરસિંહભાઈ, એટલે આની ઓળખ કરવાની છે.
ખરું.
ઘણી વાર કીધું કે બાધા બકતાઓ લોકો રાખે છે કે તમે આટલી બાધા રાખી દે ને હાલીને આવજે ને ફલાણું આવજે ને શ્રીફળ આલજે ને ઢીકણું આલજે ને આ હાલજે ને ચુંદડી આલજે ને સત્તર આલજે, એ થઈ જશે. એટલે અમીરભાઈ, નરસિંહભાઈ, આ બધું આ ભ્રમિત કરા, આ ભ્રમ છે, આ ભ્રમને તોડવાનો છે.
આમાં
તમે આ ભ્રમને નહીં તોડો તો આત્મા સુધી કઈ રીતે પહોંચશો? ત્યાંથી હાલીન મંદિર સુધી જશે, તમે હાલીન મંદિર સુધી આવ્યા પણ આત્માથી તો એટલો ને એટલો તો અંતર રહ્યું તમારું. અમીરભાઈ,
ખરું.
હાલીન મંદિર સુધી નહીં આવવાનું, હાલીન અંદરના મંદિર સુધી જવાનું છે.
આત્માને વલોવાનો.
અને એ અંદરના મંદિર સુધી જાઓ ને ત્યાં પહોંચો ને તો તમને સત્યની પ્રાપ્તિ થાય. બાકી આ મંદિર સુધી તો તમારી ઈચ્છાઓની સંતુષ્ટિ થાય, પ્રાપ્તિ થતી નથી. સત્યની પ્રાપ્તિ થતી નથી, આ ઈચ્છાઓની સંતુષ્ટિ થઈ શકે છે અમીરભાઈ. અને આવું જાહેરમાં કહું છું,
મામા અહો
મંદિરમાં જાઓ એટલે ઈચ્છાઓની સંતુષ્ટિ થાય, તમારું મન પ્રફુલ્લિત થાય.
થાય.
આત્માની સંતુષ્ટિ મંદિરમાં જવાથી થતી નથી. આત્માની સંતુષ્ટિ તો આત્મા સુધી પહોંચો તો જ થાય, આત્માનો ઓળખો તો જ થાય, એ ભગવાનને ભેળા થાવ ને તો જ થાય, વરના થતી નથી. અને આત્માની સંતુષ્ટિ થઈ જાય ને પછી કોઈ તાર તમારી સાથે જોડાયેલા રહેતા નથી, કોઈ બહારની આવૃત્તિ તમને પ્રભાવિત કરી શકતી નથી, તમને વિચલિત કરી શકતી નથી. શોક, દુઃખ, ભય આ બધું જ ત્યાં સમાપ્ત થઈ જાય છે. શોક, દુઃખ અને ભય આ ત્યાં મટી જાય છે અમીરભાઈ. જે ભયનો પણ નાશ થઈ જાય છે, શોકનો પણ નાશ થઈ નાશ નાશ થઈ જાય છે, દુઃખનો પણ નાશ થઈ જાય છે અમીરભાઈ. આ બધુંનો ત્યાં સમન્વય થઈ જાય છે. એ પ્રાપ્તિ, એ પરમેશ્વરની પ્રાપ્તિ, એ જ આત્માની પ્રાપ્તિ છે, આત્માની ઓળખ છે. ત્યાં સુધી તમને શોક રહે, ભય રહે, દુઃખ રહે, દરિદ્રતા રહે છે, એનું ચિંતાઓ રહે છે. ચિંતાઓ રહે છે એનો મતલબ એવું કે તમે આત્માથી જો કોસો દૂર છો. ચિંતાઓનો જ્યાં સમન્વય થઈ જાય એટલે સમજી લેવાનું કે ત્યાં તમે આ ભગવાનની પરમ નજીક છો. મુસીબતો હજારો હોય પણ એની તમને ચિંતા ના હોય. મુસીબતો હજારો હોય પણ તમને એના વિચારોની વિચલિતતા ના હોય. તમને એમ હોય કે બધો મારો ભગવાન બેઠો છે, થઈ જશે, એની ચિંતા હોય ને એટલો ભરોસો હોય અને નિશ્ચિંત તમે હોય, એટલે સમજી લો કે તમે આત્માને ઓળખી લીધો છે, તમે ભગવાનની નજીક છો.
માયા વિચલિત કરાવે છે અમીરભાઈ, બધા જાણે છે, ખૂબ વિચલિત કરાવે, ભયંકર વિચલિત કરાવે. તમને સંબંધોની અંદર તિરાડ પાડે, સંબંધોનો સંબંધ ના રહેવા દે, વિચારો ખોટા ખોટા આપે, સારા માણસોને ખરાબ કેવડાવવાનો પ્રયત્ન કરે, ખોટા ખોટા વિચારો આક્ષેપો કરાય, મન આક્ષેપો કરે, વિચારો. અમે તમે કોઈની કોઈની પર તેનું આંકલન કરો ને એને શું કહેવાય? એક આક્ષેપ કહેવાય, આંકલન આક્ષેપ. તમારે કને કોઈ પુરાવો નથી પણ તમે મનથી આંકલન કર્યું અને એ આંકલન કરીને તમે એવી એવી ઘટિત ઘટનાનો એક એવી વાત ઘડી અને એ વાત બીજા સુધી પહોંચાડી.
ધારણા.
આ એક મોટામાં મોટું પાપ છે અને આ આ પાપને કઈ રીતે ધોવાય અમીરભાઈ? તમે કોઈનું આંકલન કરીને અને એની વાત બનાવીને તમે બીજા સુધી પહોંચાડો ને આ ભ્રમિતતા છે, આ ભ્રમિતતાને તમારે ઓળખવાની છે. જ્યાં સુધી સત્યતા મળે નહીં ત્યાં સુધી કોઈ વાતનો વેગ અપાય, જ્યાં સુધી સત્યતા મળે નહીં ત્યાં સુધી કોઈ વાતનો વેગ અપાય નહીં. અને સત્યતા ક્યારે મળે? કે તમે રૂબરૂ એનો સ્વ અનુભવ કરો, સ્વ અનુભવ કરો. મેં સાંભળેલી વાતો અને સ્વ અનુભવ વસ્તુ અલગ છે. તમે જ્યાં સુધી સ્વ અનુભવ ના કરો ત્યાં સુધી વાતને દબાઈ રાખો, એના પૂર્ણ સત્ય પણ ના માનો અને પૂર્ણ અસત્ય પણ ના માનો, એના વચ્ચે સ્થિતિમાં રાખો. એને પૂર્ણ અસત્ય પણ નથી, પૂર્ણ સત્ય પણ નથી. એને એને ચકાસણી કરો, ચકાસણી કર્યા પછી તમને જે લાગે ને એ પરમ સત્ય છે. બાકી બધી સાંભળેલી વાતો. આ સંબંધોને તિરાડો પડવી, સંબંધો બગડવા, એ શું થાય? એ આંકલનના કારણે થાય છે. કોઈ કીધું માની લીધું, અમીરભાઈ, કોઈ કીધું માની લીધું, કોઈ ના કીધું તો તમારા મનની અંદર જે ભ્રમિતતા ઉત્પન્ન થઈ એ ભ્રમને તમે માની લીધો અને તમે એવું જ માન્યું કે મારું મગજ વિચાર એ જ છે બરાબર, એ તમે એને માની લીધું. તમારા તમારા ખુદના વિચારો તમે માની લીધા અને આંકલન કર્યું, એ પણ તમારા સંબંધોને ખંડિત કરે છે. કોઈનું નહીં, આત્માને પૂછી જુઓ. અને જ્યારે આત્માને પૂછો ને ત્યારે દુશ્મન હોય ને તમે આત્માને પૂછો ને તેમ કહે કે એનું મગજ એવું છે, તું રવા દે ને, એ માણસ સારો ખોટો નથી. આત્મા આવું કે અમીરભાઈ, એ માણસ ખોટો નથી, એના વિચારો એવા છે, બાકી માણસ તો સારો છે, એને માફ કરી દે. અને આ શબ્દ આત્મા જ કાઢી શકે, બીજું કોઈ ના કાઢી શકે.
એ આત્માની જ તાકાત છે.
એ આત્માની તાકાત છે. તમારા દુશ્મનને માફ કરવાની પેલી પ્રેરણા આપો તો આત્મા હાલે. અને એમ કહે કે ક્યાં દુશ્મન છે, એના વિચારો તારા દુશ્મન છે, એ માણસ દુશ્મન નથી.
નથી.
જો જેસલ જાડેજા જેવાનું હૃદય પરિવર્તન થઈ જતું હોય તો એનું કેટલી વાર લાગે? જાણે એનું મન પરિવર્તન કરી નતું, એ તારો જ છે, તારો જ અંશ પરમેશ્વર છે, એની અંદર પણ પરમેશ્વર બેઠો છે, પણ એને ખાલી ઉજાગર કરવાનું, એના જ્યોતથી જ્યોત અડાડવાની, બીજી કાંઈ કરવાની જરૂર નથી. એટલે તરત જ એ વાત પૂરી થઈ જાય છે. ત્યાં એ આત્મા કહી શકે, આત્મા દોડાવે નહીં, સીધે સીધું પરિણામ આપે છે. મેં એ આગું પાછું નહીં કે આત્મા આમ દોડાવે આમ દોડાવું ના, સીધે સીધું પરિણામની વાત કરી દે કે આ કરવાની જરૂર છે, બીજી કશી વાત થતી નથી. તો બધાને એમ કહું છું કે આત્માથી જીવવાનો પ્રયત્ન કરો, આંકલનને મૂકી દો, મનના વિચારોને મૂકી દો. આંકલન કરશો તો તમે ખુદ ભ્રમિત થશો, કોઈનું આકલન કરશો નહીં. અને મનને કાબુ નાથવાનું આત્માને નથી કીધું, નાથવાનું મનના ઘોડાને કીધું છે અમીરભાઈ. મનના ઘોડા છે, અલગ અલગ ઘોડા છે. વિચારોના ઘોડા અલગ, શંકાઓના ઘોડા અલગ, ઈચ્છાઓના ઘોડા અલગ, વાસનાઓના ઘોડા અલગ. એ ચાર પાંચ ઘોડાથી તમા તમારો મન રહ્યું ને બંધાયેલું છે. બધા અલગ અલગ દિશા તરફ તાણ કરે એટલે તમારું મન એ તરફ વળી જાય અને પછી તમે એને સાચું માની લો. અને આત્માનો કોઈ ઘોડા નથી અમીરભાઈ, એ સ્વતંત્ર છે. આત્માનો કોઈ ઘોડા નથી, એ સ્વતંત્ર છે, એ પરમ પોતે છે. એને કોઈ ઘોડાની જરૂર પડતી નથી, એને કોઈ વિચલિત કરી શકતું નથી, એને કોઈ ખેંચી શકતું નથી, એને કોઈ દબાણ નથી, એ સ્વતંત્ર છે.
કોઈ દબાણ નથી. એ વાયદો ના કરે, તરત જવાબ આપે.
એ તરત જ જવાબ એટલે એની જોડે જવાનું છે. અને મનના ઘોડા તો તમને ક્યાંય ને ક્યાંય લઈ જશે. આજ ઈચ્છાઓ તરફ લઈ જશે, પછી આકાંક્ષાઓ તરફ લઈ જશે, પછી વિચારો તરફ લઈ જશે અમીરભાઈ, ઈચ્છાઓ તરફ લઈ જશે, વાસનાઓ તરફ લઈ જશે. આ ઘોડા મનનું કામ છે, આત્માનું કામ એ છે નહીં. આ આત્માનું કામ કે તમે અપરાધ કર્યો એનો ભાવ તમને તરત જ પેદા કરાવો, અપરાધ ભાવ તમને થાય, હારું મેં ખોટું કર્યું, એ પશ્ચાતાપ થાય.
પશ્ચાતાપ, પશ્ચાતાપ કરો.
એ કામ જ આત્માનું. પશ્ચાતાપ થવો આવે છે ક્યાંથી? પશ્ચાતાપ થવાનું મૂળ ક્યાં છે? એને તમે ક્યારેક સંશોધન કરજો કે તમારી ભૂલ થઈ હોય ને તમને પશ્ચાતાપ થાય તો એનું મૂળ ક્યાંથી આવ્યું, કોને કીધું તમને, તમને ખબર કઈ રીતે પડી, તમને એનો પશ્ચાતાપ થયો કઈ રીતે, એ એ પ્રેરણા ઉત્પન્ન ક્યાંથી થઈ, એનું મૂળ ગોતો તો આત્મા જ નીકળશે અમીરભાઈ નરસિંહભાઈ. અને એ મૂળ આત્મા નીકળશે ને એ આપણે પહોંચવાનું છે, બીજે ક્યાંય જવાનું નથી. જ્યાં દ્વારકા જવાનું નથી, અયોધ્યા જવાનું નથી, હિમાલય જવાનું નથી.
નથી.
અહીંથી અહીંથી લઈને અને અહીં સુધી જવાનું. આ કેટલો રસ્તો છે? થોડોક જ છે અમીર, પણ અહીંયા કોઈ પહોંચતું નથી, થાકી જાય છે બધા દોડી દોડીને, પણ આટલાથી આટલા પહોંચતા નથી.
નથી.
આખી જિંદગી મન અને આત્મા બંને સાથે લઈને ચાલે છે, પણ જિંદગી આખી મનમાં કાઢે છે અને આત્માનો દરવાજા બંને બંધ રાખે,
બે ભેગું થતું જ નથી.
બે ભેગું થતું નથી. આ મનમાંથી હાલીને આત્મા સુધી પહોંચવાનું છે અને આત્મા સુધી પહોંચે એટલે મનનો નાશ થઈ જાય છે અમીર.
મન દબી જાય
એ એ દબી જાય, એ એ એ ઘેરી નીંદર જતી રહે પછી મનને. અહીંયા પહોંચી જાય ને પછી તાકાત નથી મનની કે તમને વિચલિત કરી શકે.
શકે
બાકી મનની અંદર રહો તો મન તમને ક્યાંય હક પડવા દેશે નહીં.
નહીં.
આખી દુનિયા તમને દુશ્મન બનાવી દેશે મન. અને પોતે એમ લાગે કે હું હરિચંદ્ર છું. મનનું કામ શું? પોતાની જાતને મહાન બતાવવાનું, ખોટી વાત કહેવાનું. તમે કોઈની પ્રશંસા કરો ને એ શું છે? બધી ખોટી જ વાત છે. તમે કોઈની પ્રશંસા કરો સાચી વાત છે એમ માનો? પ્રશંસા ક્યારેક કરવાની હોતી નથી, એ તો ઉજાગર થાય છે.
થાય છે. વાહ વાહ વાહ.
પ્રશંસા ક્યારેક કરવાની હોતી નથી, એ તો ઉજાગર થાય. એને એને કરવાની ના હોય, એ તો દેખાઈ આવે, એ તો એને એ તો ઉજાગર થાય, આપ મેળે છલકાઈ આવે. એને પ્રશંસા કરો ને એ વાત જ ખોટી છે. એનો મતલબ તમે પ્રશંસા કરો એટલે એ તદ્દન ખોટી વાત છે અમીરભાઈ નરસિંહ.
પ્રશંસા માયા પ્રેરિત છે.
માયા પ્રેરિત છે પ્રશંસા. એની પાછળ ક્યાંક ને ક્યાંક તમારું હિત સધાયેલું છે, જાણે અજાણે, મને ક મને, એને ગોતવું પડે.
સદાય.
રામ. પ્રશંસા એ ખોટી વાત છે અને ભરોસો રહ્યો ને એ સત્યતાની પહેલી નિશાની છે. ભરોસો જેને જોયો નથી, જેને ક્યારેય મળ્યા નથી, પણ છતાં પણ અંદર એવો ભરોસો છે કે ના થઈ જશે અમીરભાઈ. એ વિશ્વાસ ક્યાંથી આવે છે? એ વિશ્વાસ પોતે પરમેશ્વર છે અમીરભાઈ. એ વિશ્વાસ પોતે પરમેશ્વર કે હું બેઠો છું એને જોયો નથી, પણ એમ કે અંદર કે મને એટલો વિશ્વાસ થઈ શકે, મને વિશ્વાસ છે કંઈ નહીં થાય, મને વિશ્વાસ આમ થશે. એ વિશ્વાસ કોણ પેદા કરે? કે અંદર બેઠો છે એમાંથી એ, એ પ્રેરણા નીકળે છે અને એને તમે અનુભવ કરો છો અને એ રીત પ્રમાણે થાય એટલે સમજી લો કે ભગવાન પોતે હાજર છે. રામ. એટલે ભગવાનને ઓળખો, મનથી આત્મા સુધી જવાનું છે, બીજે ક્યાંય જવાનું નથી. રામ. રજા.